One, two, three, start. Out. ચલો, 42 સેકન્ડ થઈ છે. હવે આપણે ગણીએ કે કેટલા ગ્લાસ સીધા છે, બરોબર? તું રહેવા દે, હું ગણી લઉં છું. ચલો, તમે બધા જોજો હો. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત અને આઠ. બરોબર દેખાય છે? હવે આ પડેલા ગ્લાસ છે એ સીધા થયા કહેવાય નહીં. બધાને ખબર પડી? એટલે આપણે 42 સેકન્ડ થઈ. કેટલી સેકન્ડ થઈ? 42 સેકન્ડ અને 8 ગ્લાસ, બરોબર? ચલો, હવે ટીમ બી. આ ટીમ બીમાંથી કોણ આવે છે? હા, ઊંધા કરી દે. ચલો, ટીમ બીમાંથી પ્રિયંકાબેન. જોરદાર તાળીઓના ગડગડાટથી પ્રિયંકાબેનને વધાવી લો. બેટા, દરવાજો વાંકી દે. હવા આવે ને એટલે ફુગ્ગો આડો અવળો થઈ જાય એટલે. One, two, three, start.
ચલો, પ્રિયંકાબેનને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. જોરદાર તાળીઓ. આડા સીધા કરાય ને. ગયો. તું કેમ અડ્યો લે? પ્રિયંકા, રોઈશ નહીં હવે. <laughs> ચલો, સરસ સરસ. અહીંયા આપણે પૂરું કરીએ, બરોબર? ટીમ બી માટે જોરદાર તાળીઓ. 2 મિનિટ અને 32 સેકન્ડ, બરોબર? હવે ગણી લો કેટલા છે.
ખાલી આ બે.
બે જ ઊંધા, બાકી બીજા બધા ગણી લો.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22 અને 23. ચલો, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો. ચલો, ટીમ સી. કોણ કોણ છે ટીમ સી? હા, પણ ટીમ સી વાળા આંગળી ઊંચી કરો. સરસ. તમારામાંથી કોણ આવવાનું છે? જયેશ. ચલો, ગોઠવી દો. ચલો, ટીમ સી માંથી ટીમ સી ના કેપ્ટન જયેશભાઈ આવી ગયા છે, એટલે આપણે શરૂઆત કરીએ. 1, 2, 3, સ્ટાર્ટ.
ચલો, જયેશભાઈ ખૂબ મહેનત કરી રહ્યા છે એમની ટીમ માટે. જયેશભાઈ આમ તેમ દોડી રહ્યા છે, ફુગ્ગાને પડવા દેતા નથી. ફુગ્ગાને પડવું છે પણ જયેશભાઈ પડવા દેતા નથી, એટલે જોરદાર તાળીઓના ગડગડાટથી જયેશભાઈને વધાવતા રહીએ આપણે. વાહ, જયેશભાઈ એકદમ શાંતિથી ફુગ્ગાને ઊંચે ઉડાડતા જાય છે અને ગ્લાસ સીધા કરતા જાય છે. તો જોરદાર તાળીઓના ગડગડાટથી. ગયો, <laughs> આવી ગયો. જયેશ માટે જોરદાર તાળીઓ. ભાઈ, નીચે ગ્લાસ પડી ગયો છે, એ તમારે જાતે જ લેવાનો છે. ગયો, ગયો, આવી ગયો, આવી ગયો, <laughs> ગયો. ચલો, જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે જયેશને વધાવી લો. <laughs> હા, હજુ બે ગ્લાસ આડા પડી ગયા છે જયેશભાઈ. હા.
ઉપર મેલવાનો નહીં તમને.
આ જો ટેબલ જોડે જ છે. એ જોરદાર તાળીઓ. ચલો, 2 મિનિટ અને 33 સેકન્ડ થાય છે, બરોબર? અને ગ્લાસ કેટલા થાય છે? ગ્લાસ ગણવા માટે ચલો એક છોકરો મદદ કરો. 2, 2 4, 2 6, 2 8, 9 10, 11 12, 13 14, 15 16, 17 18, 19 20, 21 22 અને 23. ચલો, જોરદાર તાળીઓથી ત્રણે ત્રણ ટીમને વધાવી લો. ચલો, ત્રણે ત્રણ ટીમના કેપ્ટન માટે જોરદાર તાલીઓ.
ચલો, ટીમ એ, ટીમ બી અને ટીમ સી. તો ટીમ એ એને લગભગ 1 મિનિટ અને 16 સેકન્ડની આસપાસ દડાને, બોલને ઊંચો ને ઊંચો રાખ્યો હતો અને 8 કપ સીધા કરી શક્યા હતા. ટીમ બીના કેપ્ટન પ્રિયંકાબેને 2 મિનિટ 32 સેકન્ડ અને એની અંદર 21 કપ સીધા કર્યા હતા, બરોબર? અને ટીમ સી 2 મિનિટ 33 સેકન્ડ અને 23 કપ સીધા કર્યા હતા. તો આપણે આ જે વિભાગ બીનો પહેલો પ્રશ્ન, પહેલી ગેમ, એના જે 50 માર્ક્સ છે એ કોને જશે? બોલો, તમે બોલો, કઈ ટીમને? Team C. તો ટીમ સીને 50 ગુણ મળે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો. હજુ તમે ચિંતા ના કરશો, આગળ આપણે બીજી આવી ઇન્ટરેસ્ટિંગ ગેમ રમવાની છે, બરોબર? આવી રસપ્રદ બીજી એક ગેમ રમવાની છે. એ ગેમની શરૂઆત પ્રશ્ન 2માં કરીએ. તો ચલો, તમે પોતપોતાની ટીમમાં જઈને બેસી જાઓ અને હવે પછી જે ગેમ રમવા આવશે એ આ સિવાયના છોકરાઓ આવશે, બરોબર?